ગોંડલ યાર્ડને પાછળ મૂકી રાજકોટનું બેડી યાર્ડ સૌરાષ્ટ્રનું નંબર વન યાર્ડ બન્યું છે. અત્યાર સુધી ગોંડલ યાર્ડ આવક અને જાવકમાં નંબર વન પર હતું. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં સૌરાષ્ટ્રનું નંબર વન રાજકોટ બેડી યાર્ડ બન્યું છે. આ મામલે ચેરમેન જયેશ બોઘરાનું નિવેદન સામે આવ્યું છે. રાજકોટ યાર્ડમાં એક વર્ષમાં પાંચ લાખ બેતાલીસ હજાર આઠસો પચાસ ટન કૃષિ પેદાશની આવક તેમજ ત્રણ પોઈન્ટ આડત્રીસ લાખ ટન શાકભાજીનું વેચાણ થયું હતું. તેમજ રાજકોટ યાર્ડમાં ચાર હજાર ચારસો ઓગણપચાસ કરોડનું અનાજ, છસો નવ્વાણું કરોડનું શાકભાજીનું વેચાણ થયું છે.
રાજકોટ માર્કેટિંગ યાર્ડને ગઈકાલે બજાર નિયંત્રણ સંઘ, જે અમારું આખા ગુજરાતના યાર્ડનું એક યુનિયન છે, એના દ્વારા એકથી દસ યાર્ડની જે વાર્ષિક આવક થઈ હોય એમાં ઇનામ આપવામાં આવતું હોય છે. પહેલો નંબર સુરતનો, બીજો નંબર ઊંઝા અને રાજકોટ યાર્ડ ગુજરાતમાં ત્રીજા નંબરે અને સૌરાષ્ટ્રમાં પહેલા નંબરે આવ્યું છે. કુલ આવક આ એવોર્ડમાં બધા યાર્ડની કુલ આવક જોવામાં આવતી હોય છે. એમાં રાજકોટ યાર્ડની આવક આ વર્ષે સાડત્રીસ કરોડ જેટલી થઈ છે. આમાં નંબરમાં એવું હોય છે કે કુલ આવક જે યાર્ડની વધુ હોય એ આગળ નંબરમાં આવતું હોય. ગોંડલ અને રાજકોટ બે સમાંતર વિકાસની દિશામાં આગળ વધી રહ્યું છે. અમારે ત્યાં ત્રણ તાલુકાનું યાર્ડ હોય અને સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લામાંથી બધી જણસી ખેડૂતો અહીં વેચવા આવતી હોય, એથી આવકનું પ્રમાણ વધ્યું છે. અને સરકારની સૌની યોજના દ્વારા જે ઉનાળામાં અને શિયાળામાં ડેમ અને ચેકડેમ ભરવામાં આવે છે, એના કારણે આ ત્રણ તાલુકાના ખેડૂતો ઉનાળુ પાક અને શિયાળુ પાક લેતા થયા છે. એથી રાજકોટમાં આવક વધુ થઈ છે. ગોંડલે પણ સારા પ્રમાણમાં વિકાસ કર્યો છે અને અમે અને ગોંડલ, રાજકોટ અને ગોંડલ અમારે ગુજરાતના ઊંઝા યાર્ડ હારે હરીફાઈ ગણ રહેતી હોય છે.